લગ્નજીવન સુખી હતું. અભિમન્યુ એક મલ્ટીનેશનલ કંપનીમાં જોબ કરતો હતો. મેં મારી એન્જિનિયરિંગની ડિગ્રી માળીયે ચડાવી દીધી હતી. તેને પસંદ નહોતું હું જોબ કરું. મારા મમ્મી પપ્પાને પસંદ નહોતું કે હું અભિમન્યુની વાતોની અવગણના કરું. ઠીક છે, અભિમન્યુ કમાય છે, હું હાઉસવાઈફ છું. ઘરમાં અમે બે જ છીએ એટલે સવારના ટિફિન સિવાય કોઈ ખાસ કામ હોતું નથી. સાસુ સસરા રાજકોટ છે, અમે કચ્છ. કચ્છને જેટલું વિરાન, રૂઢિચુસ્ત માન્યું હતું તેટલું પણ તે અરુચિકર નહોતું. ઊલટું અમે નલિયામાં ખૂબ ખુશ હતા. રેતાળ દરિયા કિનારે ક્યારેક અભિમન્યુ સાથે હોય તો ક્યારેક સ્વયં સાથે જ ગોષ્ઠીઓ કરતી હું દૂર નીકળી જતી, ક્ષિતિજ રેખાને આંબવાના ઈરાદેથી. પિંગળેશ્વર મહાદેવની ગોદમાં જ પિંગળેશ્વરનો દરિયાકાંઠો છે. કહેવાય છે સમુદ્ર કુંવારો છે એટલે ધૂંધવાય છે. દૂર દૂર સુધી તેનો અવાજ સંભળાય છે. અહીં કોઈ ભૂલથી પણ નહાવા નથી પડતું, નહીંતર સમુદ્ર તેને ભરખી લે છે. કુંવારા પુરુષનું પણ કંઈ આવું જ હોય છે. અભિમન્યુ, અભિમન્યુ, બે યાર, કેમ ચૂપ છે? તું મારી મમ્મી સાથે આવું વર્તન કેવી રીતે કરી શકે? તને મારું વર્તન દેખાય છે? તારા મમ્મીએ જે કહ્યું તે તું ભૂલી ગયો? તે જે હોય તે, તારે મમ્મી જોડે આવી રીતે નહોતું વર્તવું. આજે અભિમન્યુનું નવું જ રૂપ જોયું. મોટાભાગે તે ચૂપ હોય છે. હું બોલું છું. આજે તે બોલતો હતો. હું ચૂપ હતી. મારા સાસુ સસરાને ઈચ્છા છે અમારા ઘરે પારણું બંધાય, જે દરેક માતા પિતાની હોય છે. મને કસુવાવડ થવાથી મારી સાસુને ખૂબ ઝટકો લાગ્યો. ફરીથી મને પ્રેગનેન્સી રહેતી નથી. તેણે ભુવાઓ પાસે જોવડાવ્યું, માનતાઓ માની પણ કંઈ થયું નહીં. આટલું જલ્દી? હું પણ માણસ છું, બાળકો પેદા કરવાનું મશીન નહીં. પણ તે નથી સમજતા. નથી અભિમન્યુની હિંમત થતી કે તેને કહી શકે. અભિમન્યુ ઓછો એક્સપ્રેસિવ છે. લાગણીઓ ક્યારેક જ બતાવતો. લગ્નના શરૂઆતના દિવસોમાં મમ્મી પપ્પાની સામે મારી સાથે બોલવાનું પણ ટાળતો. તેના મેં બે રૂપ જોયા છે, બેડરૂમની અંદર અને બેડરૂમની બહાર. બહુ માપી માપીને બોલનારા અભિમન્યુનો વર્તન હવે સ્થાયી રીતે આવો જ રહેતો. તે ઓફિસ માટે વહેલો નીકળી જતો. છેલ્લા કેટલાક દિવસોથી ટિફિનની ના કહી દીધી હતી. મોડે આવતો અને બસ પથારી પર પડતા જ ઊંઘી જતો હતો કે ઊંઘવાનો ઢોંગ કરતો. અમે એક છત નીચે પણ અજાણ્યાઓની જેમ રહેતા. ઘણી વખત અજાણ્યાઓની જેમ હું તેને વોટ્સએપ કરતી, તે રીડ કરીને પણ જવાબ ન આપતો. કોલ પણ ક્યારેક ઉપાડતો તો ક્યારેક ક્યારેક દિવસો સુધી વાત પણ ન કરતો. તેનો વર્તન ખૂબ રૂડ થઈ ગયો હતો. એકલતા મને કોરી ખાતી. આટલા નાના લગ્નજીવનમાં આટલો ભયાનક ઝઘડો થશે મને ખબર નહોતી. જેના માટે ઘર ત્યજ્યું, સપનાઓ ત્યજ્યા તે મારા માટે આટલો સ્ટેન્ડ ન લઈ શકે. મને આટલી જલ્દી બેબી જોઈતા પણ નહોતા. ફક્ત અભિમન્યુના સમજવાથી હું તૈયાર થઈ હતી. મને માનવા માટે કેટલું કર્યું. મારી favourite chocolate, ice cream, pizza જ્યાં સુધી મેં હા ન કરી ત્યાં સુધી રોજ લાવતો. તેની માનવાની કળા હું જાણું છું. શું મમ્મીને પણ આ જ રીતે સમજાવી ન શક્યો હોત? તેણે મને સાંભળવાની પણ તસદી નથી લીધી. શરૂઆતમાં અમે કેટલા ખુશ હતા. હરવું-ફરવું, ખાવું-પીવું, દર શુક્રવારે ફિલ્મ જોવી, લાંબી વોક બધું જ જાણે હવે વિસરાઈ ગયું હતું. લાગે છે તે અભિમન્યુ કોઈ બીજો જ હતો. મને બાળકો નથી થતા એવું તે કહે છે એમાં મારો શું વાંક? મમ્મીએ કહ્યું રિપોર્ટ કરાવીએ, તે પણ નોર્મલ છે. રહી વાત મમ્મીની કે મને નજર લાગી છે, જોવડાવી લઈએ, આ કરાવીએ, તે કરાવીએ. આ 21મી સદી છે. હું આ બધા ઝમેલામાં નથી ફસાવા માંગતી. અભિમન્યુ તો ભણેલો છે, તે કેમ તેની મમ્મીનો આંધળો વિશ્વાસ કરે છે? મને કંઈ થયું હોય તો? હું થાકી ગઈ હતી કે થકાવવામાં આવી હતી. મેં ખૂબ વિચાર્યું. પછી અંતે મારી પાસે એક જ રસ્તો હતો જે દરેક સ્ત્રી અપનાવે છે: સમાધાન. અભિમન્યુ, હું તાંત્રિક પાસે જવા તૈયાર છું. તેના મૂંઝાયેલા ચહેરા પર હાસ્ય રેલાઈ ગયું. તે દોડીને મારી પાસે આવ્યો. મને ભેટી પડ્યો. મારા ગાલ પર, હોઠો પર કમોસમી વરસી પડ્યો. લોકો કહે છે કાચિંડા રંગ બદલે છે, માણસ નહીં. આજ દિન સુધી કેમ કોઈએ રંગ બદલતા નહીં જોયો હોય? તો મિત્રો, તમને એક આ ભાવનાત્મક પ્રકારની વાર્તા હતી તે કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર કહેજો અને આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ પાછા બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો બધા.